દિલીપ સંઘાણીએ કરેલી પોસ્ટ બાદ ખળભળાટ મચ્યો. સોશિયલ મીડિયા X પર દિલીપ સંઘાણીની પોસ્ટથી અનેક પ્રકારની ચર્ચા. પોસ્ટમાં માત્ર સંઘાણીએ દીકરીના નિહાપા લાગ્યા લખ્યું. કઈ દીકરી, કોને નિહાપા લાગ્યા એનો કોઈ ઉલ્લેખ નથી કરાયો. દિલીપ સંઘાણીને કોને ઉદ્દેશીને આ લખ્યું તેની કોઈ સ્પષ્ટતા નથી. દિલીપ સંઘાણીએ આખરે કોને ઉદ્દેશીને આ વાત લખી છે સોશિયલ મીડિયા પર એને લઈ અને કોઈ જ સ્પષ્ટતા નથી. આ પોસ્ટ બાદ અમરેલીના રાજકીય આગેવાનોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. સંવાદદાતા મલ્હાર વોરા ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, દિલીપ સંઘાણીની એક પોસ્ટ જેણે ચર્ચાનું જે માર્કેટ છે ગરમ કરી દીધું છે, કારણ કે માત્ર ને માત્ર એવું લખવામાં આવ્યું દીકરીના નિહાપા લાગ્યા. હવે કઈ દીકરીની વાત છે? શું અમરેલીમાં થોડા સમય પહેલા ચર્ચામાં આવેલી પાયલ ગોટીની વાત છે કે અન્ય કોઈની વાત છે? એને લઈને કોઈ જાણકારી નથી. શું માહિતી?
ચોક્કસથી ગુજકો માસોલના ચેરમેન અને અમરેલીના રાજકીય જે નેતા છે દિલીપ સંઘાણી, જેમના દ્વારા ગઈકાલ મોડી રાત્રે જે છે તે એક્સ ઉપર એક પોસ્ટ મૂકવામાં આવ્યું હતું. માત્ર એટલું જ લખવામાં આવ્યું હતું કે દીકરીના નિહાપા લાગ્યા છે. આ પ્રકારનું સૂચિત રીતે પોસ્ટને લઈને હવે અમરેલીના રાજકારણમાં સીધો ગરમાવો જે છે તે જોવા મળી રહ્યો છે. દિલીપભાઈનું આ પોસ્ટનું અનુમાન લગાવવા જઈએ તો જે રીતે એક થોડા મહિનાઓ પહેલા પાયલ ગોટીનો જે બનાવ બન્યો હતો તે બનાવને લઈને જે છે તે આ પોસ્ટ મૂકવામાં આવી હોય તે પ્રકારનો દાવો જે છે તે અમરેલીના સ્થાનિક રાજકીય નેતાઓ જે છે તે કરી રહ્યા છે. દિલીપભાઈના આ પોસ્ટને લઈને ફરી એક વખત અમરેલીના રાજકારણની અંદર જે છે તે ગરમાવો જોવા મળી રહ્યો છે. આંતરિક વિખવાદ હોય તે આ પોસ્ટના માધ્યમથી જે છે તે જોવા મળી રહ્યું છે. દિલીપ સંઘાણીએ માત્ર ને માત્ર 5 થી 6 શબ્દોનું જે છે તે આ પોસ્ટ મૂકી છે અને સ્પષ્ટ લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા છે. આ પોસ્ટ મૂકી દીધા બાદ જે છે તે અમરેલીના રાજકારણમાં ભૂકંપ આવ્યો તે પ્રકારની પરિસ્થિતિ જે જોવા મળી રહી છે. જૂથવાદ જે છે તે હવે સીધી રીતે અમરેલીની અંદર જોવા મળી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક વર્તમાન જે અત્યારે મંત્રી છે, મંત્રીને ટાર્ગેટ કરવાનો પ્રયાસ હોય તે પ્રકારના અત્યારે આ સંકેત જે છે તે આ પોસ્ટના માધ્યમથી જોવા મળી રહ્યા છે.
મલ્હાર, આભાર આપનો જાણકારી આપવા માટે.